શિયાળાની ગુલાબી ઠંડીની મોજમાં કરજણ વકીલ મંડળની cricket tournament યોજાઈ. આમ તો વકીલોને કોર્ટ સંકુલ કે કોર્ટ બહાર અસીલો સાથે વિવિધ કેસોને લઈ આટાફેરા મારતા જોયા હશે. કેસોની દલીલોમાં અને કેસોમાં વ્યસ્ત રહેતા વકીલોને હળવાશની પળો માનતા કદી જોયા છે? તો આજે અમે તમને વકીલ મંડળના તમામ વકીલોને હળવાશની પળોની સાથે રમત રમતા પણ બતાવીશું. આજ રોજ કરજણ vakil mandal દ્વારા કરજણ તાલુકાના કુરાઈ ખાતે આવેલા cricket ગ્રાઉન્ડમાં cricket tournament નું vakil mandal દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ ચાર ટીમો દ્વારા ભાગ લઈ cricket રમતા અને હળવાશની પળોનો આનંદ માણતા વકીલો જોવા મળ્યા. એક તરફ ગુલાબી ઠંડીનો અહેસાસ જોવા મળી રહ્યો છે. ગુલાબી ઠંડીની જાણે વકીલો cricket ની રમત દ્વારા મોજ માણતા હોય તેવા અહીં દ્રશ્યો જોવા મળ્યા હતા. ટુર્નામેન્ટમાં વિજેતા ટીમને ટ્રોફી આપવામાં આવશે.
જોરદાર ફિલ્ડિંગ है यहाँ पे ભાઈ સિંધી થોડા માટે બચી ગયા બી પરમાર. ગુડ થ્રો શકીલ મલિક દ્વારા. અમ્પાયર એ કે પંડ્યા સાહેબ, 4 રન છે, 2 રન. છેલ્લો બોલ થોડા માટે બચી ગયો. જોરદાર અપીલ.
આજ રોજ કરજણ vakil mandal દ્વારા cricket tournament નું આયોજન કરવામાં આવેલું છે, જેમાં 70થી 80 વકીલો હોય, ચાર ટીમ બનાવીને અંદર અંદર એક રમવાનું નક્કી કરેલું છે. અને આ cricket tournament માં એક જાતનું એકબીજાને એન્જોયમેન્ટ મળે અને થોડો હળવાશ મળે, કારણ કે ઘણીવાર કોર્ટોમાં કામોમાં વ્યસ્ત હોય તો વકીલોને આવી કોઈ રમતનો લાભ મળતો ના હોય. તેવા સંજોગોમાં બધા વકીલો ભેગા થઈ અને આજે એક cricket tournament નું આયોજન કરેલું છે.